શિલ્પી અને જેની અમે કોઈની હિંમત ના થતી લડવાની, એવો સમ્રાટ ચક્રવર્તી સમ્રાટ અશોક, જે કોળી માતાનો દીકરો છે અને કોળી કુળમાં જેનો જન્મ થયો છે, તેના ચરણોમાં વંદન. કોળી સમાજમાં જેટલા પણ મહામાનવો થઈ ગયા તે બધાને ચિરાગ ઝાલાના કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત આપણા સર્વના વંદનીય એવા 1008 મહામંડલેશ્વર શ્રી ઋષિ ભારતી બાપુના ચરણોમાં વંદન. જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો તે સમાજ ક્યારે ઇતિહાસ બનાવી શકતો નથી. તમે જ્યારે ઇતિહાસની વાત કરો અને જાણો તો આ કોળી હંમેશા દેવાવાળો રહ્યો છે, દેવાવાળો, માગવાવાળો નહીં. અને આ કોળી સમાજે હંમેશા શાસન કર્યું છે, શાસન ક્યારે ભીખ નથી માંગી. પણ આપણે આપણા ઇતિહાસને કોઈ દી ઉજાગર નથી કર્યો અને આપણી ઉપર જે ઠોકી બેસાડ્યા છે ખોટા ઇતિહાસો, એને લઈ લઈને આપણે ફરતા રહીએ છીએ. અત્યારે જે આપણે દયનીય પરિસ્થિતિમાં છીએ એનું કારણ એ છે કે આપણે કોઈ દી આપણા વાસ્તવિક ઇતિહાસને કોઈ દી જાણ્યો નથી. ત્યાર પછી આવે રાજકીય બાબતો. તો આપણે રાજકીય પાર્ટીઓના વાતો સાંભળીએ છીએ, પણ એ રાજકીય પાર્ટીઓનો કઈ રીતે ઉદ્ભવ થયો, કઈ રાજકીય પાર્ટીઓએ આ ઓબીસી સમાજ માટે લડત લડી છે, આપને કોઈ આ બાબતનો ખ્યાલ નથી. આપણે તો એટલી ખબર છે કે આપણો દેશ આઝાદ થયો, દેશનું બંધારણ ઘડવામાં આવ્યું, રાજકીય પાર્ટીઓ આવી ને હવે જે શાસન કરે છે એ. પણ બ્રિટિશનું શાસન હતું ત્યારે આપણા ઉપર કયા અત્યાચારો થતા, આ સમાજ માટે કોણે લડત લડી તે આપણને ખબર નથી. હવે કોંગ્રેસનો ઉદ્ભવ તો 1985માં થઈ ગયો, ખબર છે કોઈને? આરએસએસ નો ઉદ્ભવ ક્યારે થયો એ પણ આપણને ખબર નથી. જનસંઘ કેમાંથી ઉત્પન્ન થયું તે આપણને ખબર નથી. જનસંઘમાંથી ભાજપ કેમ બન્યું એ આપણને ખબર નથી. અને આપણે જ્યારે સમાજ ભેગો થાય ત્યારે મોટી મોટી બણગા મારવામાં આવે કે આમ ને તેમ, પણ આ સમાજને કોઈથી વાસ્તવિક રજૂઆત ક્યારે સમાજને કરવામાં જ નથી આવી. આ ઓબીસી સમાજમાં જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે, જેણે આ બેઠેલા સમાજને શિક્ષણ આપવા માટે છે ને જે સહન કર્યું છે એ આપણા લોકોને ખબર નથી. જ્યારે આપણે શિક્ષણ આપવા માટે જેણે જ્યારે એને પહેલ કરી ને ત્યારે સમાજ બારોબાર મૂકી દેવામાં આવ્યા, નાત બારોબાર મૂકી દેવામાં આવ્યા. અને જ્યારે મહિલાઓને અને આ ઓબીસી, એસટી, એસસી કે માઇનોરિટી સમાજને જ્યારે શિક્ષણ આપવા જતા ને ત્યારે એના ઉપર સાણને કાદવો ઉછેડવામાં આવતા, ભેગી હાથમાં બીજી જોડી લઈને નીકળતા કે કોઈ સાણ ને કાદવ નાખે તો બીજા કપડાં બદલાવવામાં થાય. આ વાસ્તવિક ઇતિહાસ છે. અને ત્યારે એમ કહેવામાં આવતું કે આ શૂદ્રોને ભણવાનો અધિકાર નથી. આરક્ષણની વાત આવી એટલે હું તમને કહું કે જ્યારથી બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આદિવાસી અને દલિત સમાજને જ્યારથી બંધારણ અમલમાં આવ્યું ને ત્યારથી તેના ભાગનું હોય 7 અને હોય 14% આરક્ષણ મળે છે. 100 પીએસઆઈની ભરતી થાય એટલે 7 ને 14 આદિવાસીના અને દલિત સમાજના તો લાગી જ જાય છે. હવે આપણે 40 વર્ષ લગી આરક્ષણનો લાભ જ નથી મળ્યો. કયા મોઢે તમે હોશિયારી કરો છો ભાઈ? 40 વર્ષ સુધી આપણે આરક્ષણનો લાભ નથી મળ્યો. અને જેથી બાબા સાહેબ આંબેડકરનું નામ આવે એટલે એમ કહેવામાં આવે છે કે આ તો માત્ર દલિત સમાજનો નેતા છે. નહીં, બાબા સાહેબ આંબેડકરે સૌથી પહેલા આરક્ષણમાં કોઈને અધિકાર આપ્યો છે તો 341 આર્ટિકલમાં, 340 આર્ટિકલમાં સૌથી પહેલા આરક્ષણનો લાભ આપ્યો હોય તો આ ઓબીસી સમાજને આપ્યો, તે પછી એસટી અને એસસી સમાજને આપ્યો છે. પણ આપણે કોઈ ઇતિહાસ વાંચ્યો હોય તો ને. અને કાયદા મંત્રીમાંથી જો રાજીનામું આપ્યું હોય તો બાબા સાહેબ આંબેડકરે આપ્યું છે કે જો તમારે ઓબીસી સમાજને જો આરક્ષણ ન આપવું હોય તો આ મારું કાયદા મંત્રીમાંથી રાજીનામું. આ ઘડવૈયો હતો. પણ આપણે કેટલા લોકો એને યાદ કરીએ છીએ અને એની ગાથા આપણે સમાજ સામે વર્ણવીએ છીએ? કોઈ નહીં. જ્યારે બાબા સાહેબ આંબેડકરે અનામતની વાત કરી ત્યારે કાકા સાહેબ કાલેલકર પંચ રચવામાં આવ્યું. 22 ભલામણો છે. આ પંચે એક સર્વે કરવામાં આવ્યો. 1953માં કાકા સાહેબ કાલેલકર પંચ નીમવામાં આવ્યું. 1955માં સર્વે કરીને સરકારને આપવામાં આવ્યો. આ સર્વે છે. 20 વર્ષ લગી તો એ સર્વે કરેલો એમને પડ્યો છે, મારિયામાં મૂકી દીધું, કોઈ જાતનું કાંઈ થયું નહીં. 1979માં કે 80માં પાછું પંચ નમવામાં આવ્યું અને પાછો સર્વે કરવામાં આવ્યો. પાછું સર્વે કરીને પાછું બારિયામાં ચડાવી દીધો. આપણે કાંઈ અનામતની કાંઈ ભરતી થઈ નહીં. શેઠ આપણે 1990-91માં આપણે આરક્ષણ મળ્યું. સમજો વાત. હવે મારા દાદા અહીંયા બેઠા, એના દાદા જો આરક્ષણનો લાભ મળ્યો હોત અને સરકારી નોકરી જો કરતા હોત, ક્લાસ 1, 2 અધિકારી કે 3 અધિકારી, તો આપણી પેઢી અત્યારે ક્યાં જઈને પૂગી હોત ભાઈ? આ કોઈ વિચાર કર્યો છે? મારા દાદાને જો સામાન્ય વર્ગ 4ની કંડક્ટરની કે કોઈ તલાટીની કે પોલીસમાં જો મારા દાદા નોકરી કરતા હોત તો મારી પેઢી અત્યારે ક્યાં જઈને પૂગી હોત?
આ વિચારવાની બાબત છે. આપણે વર્ષો ત્યાં આરક્ષણથી વંચિત રાખવાનો જે પ્રયત્ન કર્યા છે અને કોને કર્યા છે એ આપણા લોકોને ખબર નથી. આજે વર્ગીકરણનો જે મુદ્દો આવ્યો, મને 2 દિવસ પહેલા ઉત્તર ગુજરાતમાંથી ઠાકોર સમાજના લોકોનો ફોન આવ્યો કે ચિરાગભાઈ, વર્ગીકરણ બાબતે તમે કેમ કાંઈ એક્શન નથી લેતા અને તમે કાંઈ આગળ નથી આવતા? અરે અમે ઇતિહાસ વાંચ્યો છે, અમને ખબર છે કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ. તમે વર્ગીકરણનો મુદ્દો હિતાઈ માટે તમે અલગથી આરક્ષણ માંગશો એટલે થાય પોઝિશન એવી કે ઓબીસી સમાજના લોકો તમારા